ગુજરાતમાં ભારે વરસાદને કારણે રોડ અને રસ્તા તૂટી ગયા છે. આ અંગે તાજેતરમાં જ મુખ્યમંત્રી દ્વારા રસ્તા રિપેરિંગ કરવા માટેની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મુખ્યમંત્રી સમક્ષ રિપેરિંગની કામગીરીનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં માર્ગ મકાન વિભાગ દ્વારા વિસ્તૃત વિગતો આપવામાં આવી હતી. આ વિગતોમાં જે માર્ગોને વરસાદને કારણે અસર થઈ છે ત્યાં મોટા ભાગે સ્ટ્રક્ચર અને બ્રિજની કામગીરી પ્રગતિમાં છે. બસો તેતાલીસ જેટલા પુલો પર આવી કામગીરી હાથ ધરી તેના ડાયવર્ઝનનું સતત મોનિટરિંગ કરાય છે એવું જણાવ્યું હતું. ત્યારે વડોદરાના પાદરાના ગંભીરા બ્રિજ અંગે કેમ કોઈ પગલાં ન લેવાયા તેવા અનેક સવાલો ઊભા થયા છે. વડોદરા પાદરામાં આણંદ અને વડોદરા જિલ્લાને જોડતા મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ વર્ષો જૂનો બ્રિજ છે. ઓગણીસો એક્યાસીમાં આ બ્રિજનું બાંધકામ કરવામાં આવ્યું હતું અને ઓગણીસો પંચ્યાસીમાં આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચાલીસથી વધુ વર્ષ વીતી ગયા હોવાથી આ બ્રિજ જર્જરિત બન્યો હતો. આ બ્રિજનું માત્ર સમારકામ કરીને તંત્ર દ્વારા રાહતનો શ્વાસ લેવાતો હતો, પણ આ બ્રિજ અંગે કોઈ મોટી કામગીરી કરાઈ ન હતી. આ બ્રિજ પરથી મોટા અને ભારે વાહનો પણ પસાર થતા હતા. ઘણા વર્ષોથી આ બ્રિજ ખખડધજ સ્થિતિમાં હતો, જેના કારણે સ્થાનિકોએ બ્રિજનું સમારકામ કરવાની જગ્યાએ તેને નવો બનાવવાની માંગ કરી હતી, પરંતુ ઘોર નિદ્રામાં રહેલા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ ન હતી, જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. બ્રિજ તૂટી પડતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વાહન વ્યવહારને મોટી અસર પહોંચી છે. ભરૂચ, સુરત, નવસારી, તાપી અને વલસાડ તેમજ સૌરાષ્ટ્ર તરફ અવરજવર કરતા લોકો માટે આ બ્રિજ ઝડપથી પહોંચવા માટે એક સેતુ સમાન રસ્તો હતો. હવે આ બ્રિજ તૂટી પડતા વાહન ચાલકોને ભારે હાલાકી સહન કરવી પડશે. તંત્રની ઘોર નિદ્રાથી જ આ દુર્ઘટના સર્જાઈ હોવાનું લોકો કહી રહ્યા છે. બ્રિજ જર્જરિત હોવા છતાં તેને ચાલુ રાખવામાં આવ્યો હતો. બે હજાર બાવીસમાં આ બ્રિજને જર્જરિત જાહેર કરાયો હોવાનું પણ જાણવા મળ્યું છે.